જય માતાજી મિત્રો. કાલનો દિવસ દેવીપૂજક સમાજ માટે એક ગૌરવની ક્ષણનો દિવસ હતો. ગઈકાલ તારીખ 10 જુલાઈ 2025, ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શ્રી લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાટણની પવિત્ર ધરા પર દેવકાહર ધામના સાનિધ્યમાં દેવીપૂજક સમાજની અમદાવાદ બાદ હવે બીજી હાઈટેક લાઇબ્રેરીનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક કાર્યક્રમમાં દેશના અને રાજ્યના અગ્રણી નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા, જેમ કે માનનીય શ્રી દેવુસિંહ ચૌહાણ, સાંસદ ખેડા અને પૂર્વ મંત્રી, શ્રી ભરતસિંહ ડાભી, ભારત સરકારના અને માનનીય સાંસદ પાટણ, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, બનાસકાંઠાના પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગામિત સાહેબ, પાટણના આગેવાન શ્રી બેબા શેઠ, ઓબીસી પ્રદેશ મંત્રી શ્રી પીએન માળી અને અન્ય અનેક કોર્પોરેટરો, ઉદ્યોગપતિઓ અને સામાજિક આગેવાનોની વિશિષ્ટ હાજરી રહી. ગુજરાતભરથી આવેલા દેવીપૂજક સમાજના વરિષ્ઠ આગેવાનોએ, વંદનીય વડીલોએ, સંસ્થાઓના પ્રતિનિધિઓ અને યુવાનોની હાજરીએ કાર્યક્રમનું ગૌરવ અનેક ગણું વધાર્યું. આ પ્રસંગે એક અનોખો ક્ષણ ત્યારે સર્જાયો જ્યારે મુખ્ય મહેમાન માનનીય દેવુસિંહ ચૌહાણ સાહેબે કોઈ ભેદભાવ વગર ખુલ્લી જગ્યાએ સમાજના સભ્યોની સાથે ઊભા રહીને ભોજન લીધો. આ હમદર્દી, ધરતીમાટીની જોડાણ અને નમ્રતા સમાજ માટે એક મોટો સંદેશ છોડી ગઈ. આ કાર્યક્રમની નોંધ માત્ર કાર્યક્રમ સુધી સીમિત રહી નહીં, પરંતુ સકારાત્મક રીતે ટ્વિટર, ફેસબુક અને સોશિયલ મીડિયા પર લાખો લોકોને પહોંચી. આથી સમાજના કાર્યોની સીધી નોંધ ભારત અને ગુજરાત સરકાર સુધી પહોંચી છે, જે આવનારા સમયમાં વધુ સહકાર અને માન્યતા તરફ દોરી જશે. ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા પણ વિશાળ કવરેજ મળ્યું. લાઇબ્રેરીમાં જ મહેમાનોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા અને સમગ્ર ગુજરાતમાં પ્રસારિત થયા, જે સમાજ માટે ખૂબ ગર્વની બાબત છે. આ કાર્યક્રમ દેવીપૂજક સમાજના ઇતિહાસમાં એક માઇલસ્ટોન સાબિત થશે, જેનાથી ભવિષ્યના વિશાળ કાર્યો માટે મજબૂત પાયો તૈયાર થયો છે. અહીં નોંધપાત્ર છે કે કેટલાક સમયથી નિષ્ક્રિય રહેલી અમુક જૂની સંસ્થાઓ પણ હવે પ્રેરણા લઈને સક્રિય બની રહી છે. પરિવર્તનની આ લહેર આજે સમૃદ્ધ સમાજના નવા અધ્યાયની શરૂઆત છે. હવે સાબિત થઈ ગયું છે કે જો ઈરાદા મજબૂત હોય અને કાર્ય સદ્ભાવના સાથે થાય તો બધું શક્ય બને છે. ગુજરાતના 34 જિલ્લામાંથી બે જિલ્લા અમદાવાદ, પાટણમાં તો એસએમ પટણી સાહેબે જ શુભ શરૂઆત કરી દેવીપૂજક સમાજની લાઇબ્રેરીઓ બનાવીને અશક્યને શક્ય બનાવ્યું છે. હવે ગુજરાતના દરેક ગામ, તાલુકા અને જિલ્લામાં પણ આવી લાઇબ્રેરીઓ બનશે તો જરૂર સમાજનો વિકાસ થશે જ. માટે તમામ દેવી પૂજકોને વિનંતી કે કોઈ પણ રીતે આવી લાઇબ્રેરીઓ બનાવો અથવા જે આવા કાર્ય કરતા હોય તેમને સાથ આપો.